સુરતમાં વધતા તાપમાન વચ્ચે આકરી ગરમી પડી રહી છે.
સુરતમાં વધતા તાપમાન વચ્ચે આકરી ગરમી પડી રહી છે ત્યારે રસ્તા પર તપતા વાહન ચાલકોને રાહત આપવા સુરત ટ્રાફિક પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સરાહનીય પહેલ હાથ ધરવામાં આવી છે. વાય જંકશન ખાતે ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા લોકોને શેરડીનો ઠંડો રસ વિતરિત કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં પાંચસોથી વધુ ગ્લાસ શેરડીનો રસ વિતરણ કરાયો છે, જેને લોકો તરફથી ખૂબ પ્રશંસા મળી રહી છે. ખાસ કરી બાઇક ચાલકો, પદયાત્રીઓને ગરમીમાં મળેલ ઠંડક ખૂબ જ રાહતદાયક સાબિત થઈ. પીએસઆઈ એસ એફ ગોસ્વામીએ જણાવ્યું કે આકરી પડેલી ગરમીમાં અમે ટ્રાફિક પોઈન્ટ પર ઊભેલા લોકોને થોડીક ઠંડક આપવાના હેતુથી આ પહેલ હાથ ધરી છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટ સાથે મળી અમે શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવું વિતરણ ચાલુ રાખીશું, જેથી લોકોમાં ડિહાઇડ્રેશનના કારણે થતા પ્રશ્નોને અટકાવી શકાય છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રતિનિધિએ જણાવ્યું કે ઉનાળાની સિઝન દરમિયાન સુરતના અલગ અલગ ટ્રાફિક સિગ્નલ્સ પર આવા કાર્યક્રમો યોજી વધુને વધુ લોકોને રાહત આપવાનો ઉદ્દેશ્ય છે. આ પ્રકારની સામાજિક જવાબદારીની ઝાંખી આપતી આવી પ્રવૃત્તિઓ જનતા અને તંત્ર વચ્ચે સકારાત્મક સંદેશ પહોંચાડે છે. અહેવાલ Maa News, સુનિલ ગાંજાવાલા, સુરત.
અ, સુરત શહેરમાં હાલનું તાપમાન ઓગણચાલીસથી એકતાલીસ ડિગ્રી હોય અને એકતાલીસ ડિગ્રી તાપમાનની વચ્ચે સુરત શહેર ટ્રાફિક પોલીસ અને હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે પ્રજાને તાપમાં સિગ્નલ પર ઊભા રહેતા જે ગરમી લાગી રહી છે, એમાંથી બચવા માટે અમે એક એમને એક રિફ્રેશમેન્ટ માટેનો પ્રયાસ કરેલ છે અને શેરડીના રસનું વિતરણ અ, આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવેલ છે.